નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે, જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે, તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
માંડવીના વાંઢ ગામની પ્રાથમિક શાળાના શિક્ષકે અશોભનીય વર્તન કરતા સસ્પેન્ડ કરાયો.
માંડવી તાલુકાના વિંઢ ગામની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષકને વિદ્યાર્થીઓને મોબાઈલમાં આપત્તિજનક ફોટા બતાવી અશોભનીય વર્તન કરવા બદલ સસ્પેન્ડ કરાયો છે. મૂળ મહીસાગરના અને હાલે લાંબા સમયથી કચ્છમાં જ વસવાટ કરતા અને વિંઢ પ્રાથમિક શાળામાં શિક્ષકની ફરજ બજાવતા પિયુષ મણિલાલ ભોઈએ શાળાના વિદ્યાર્થીઓને મોબાઈલમાં આપત્તિજનક ફોટા બતાવ્યા હતા, જેની જાણ વાલીઓને થતાં શાળાના આચાર્યો અને સરપંચને જાણ કરી ગઢસીસા પોલીસ મથકે ફરિયાદ અરજી અપાઈ હતી. ત્યારબાદ આ બાબતે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને જાણ કરાતા શાળાના મુખ્ય શિક્ષક, કેળવણી નિરીક્ષક, ગ્રુપ શાળાના આચાર્યો, તાલુકા શિક્ષણાધિકારી, સરપંચ અને વાલીઓના નિવેદન લીધા બાદ તેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 29 નવેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.